નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Chhota Udepur મત વિસ્તારના ભાજપના ઉમેદવાર પાદરા તાલુકાની જિલ્લા પંચાયત બેઠક પર જનસંપર્ક કરવામાં આવ્યો હતો. જિલ્લા પંચાયત બેઠક પર ભાજપના ઉમેદવાર જસુભાઈ રાઠવાને જંગી મતોથી વિજય બનાવવાનો કાર્યકરોએ નિર્ધાર કર્યો હતો. છોટાઉદેપુર મત વિસ્તારના ભાજપના ઉમેદવાર જસુભાઈ રાઠવાએ પાદરા તાલુકામાં ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. ત્યારે સોમવારે પાદરા તાલુકાના 4 જિલ્લા પંચાયત બેઠકો પર જનસંપર્ક દ્વારા કાર્યકરોની સાથે બેઠક યોજી હતી. મોભા જિલ્લા પંચાયતથી પ્રારંભ કર્યો હતો. મોભા જિલ્લા પંચાયત બેઠક પર માસા રોડ ખાતે કાર્યકરોની સાથે બેઠક યોજી હતી, જેમાં જિલ્લા પંચાયત બેઠકના સદસ્ય સુધાબેન પરમારે લોકસભાના ભાજપના ઉમેદવારનું સ્વાગતની સાથે આવકાર્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત તાલુકાના પ્રભારી અશ્વિનભાઈ પટેલ, બરોડા ડેરીના ચેરમેન દિનુમામા સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉમેદવારનું સ્વાગત કર્યું હતું. ઉમેદવારને જંગી મતોની સાથે વિજય બનાવવાનો નિર્ધાર વ્યક્ત કર્યો હતો. બાદમાં વડુ જિલ્લા પંચાયતની બેઠક મુવાલ અને ચોકારી બેઠકની કરખડી અને મુજપુર બેઠકની કબીર આશ્રમ મહુવડ ખાતે બેઠક યોજાઈ હતી.
નમસ્તે. આજે છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર તરીકે પાદરા વિધાનસભાના પ્રવાસે આવવાનું થયું અને મારી સાથે વિસ્તારના ધારાસભ્ય આદરણીય ચૈતન્યસિંહ ઝાલા અને પૂર્વ ધારાસભ્ય અને ડેરીના ચેરમેન આદરણીય મામા સાથે છે અને આજે 4 જિલ્લા પંચાયત અને પાદરા નગરમાં મારે પ્રવાસ કરવાનો છે. સાથે સાથે કાર્યકર્તાઓનો જનસંપર્ક કાર્યક્રમ છે.
શું પ્રતિસાદ મળી રહ્યો છે?
આ વિસ્તારની અંદર લોકો અને કાર્યકર્તાઓ ખૂબ ઉત્સાહી છે અને અમારું ઉમળકાભેર સ્વાગત કર્યા છે.